મેઘરજ નગરની ટેલિફોન એક્સચેન્જ પાસે આવેલી દુકાનોમાં રૂપસુંદરી નામનો સાપ નીકળતા દુકાનદાર દ્વારા રેસ્ક્યુ કરી તેને સુરક્ષિત પકડી પાડવામાં આવ્યો. આજરોજ તારીખ 20 ઓગસ્ટ રાત્રે 10થી 10:15 વાગ્યાના અરસામાં નગરના ટેલિફોન એક્સચેન્જ પાસે આવેલી દુકાનો પાસે અતિ દુર્લભ એવો રૂપસુંદરી નામનો સાપ નીકળતા અફરાતફરી સર્જાઈ હતી. ત્યારબાદ સ્થાનિક દુકાનદારો જગ્યા પર એકત્રિત થયા હતા, જેમાંથી એક દુકાનદાર દ્વારા સફળતાપૂર્વક આ સાપનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો સાપને જોવા માટે એકત્રિત થયા હતા. ઉલ્લેખનીય છે કે રૂપસુંદરી સાપ ગુજરાતમાં અતિ દુર્લભ સાપોની ગણતરીમાં આવે છે, ત્યારે રૂપસુંદરી નામના આ સાપને પકડીને તેને સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.